એટલે જીજી હોસ્પિટલ પીએમજે યોજનાનો ભાગ છે અને અહીંયા બધી દર્દીઓનો જુદા જુદા પીએમજે અને મા કાર્ડ, મા અમૃતમ કાર્ડમાં ઓપરેશન ઘણા વર્ષોથી થઈ રહ્યા છે. એની અંદર દર્દીઓને ડાયાલિસિસની સુવિધા આપવામાં આવે છે. અમે દરરોજ બે શિફ્ટ, ત્રણ શિફ્ટમાં પણ દર્દીઓને ડાયાલિસિસ કરવામાં આવે છે અને આ યોજના જે છે એ દરેક દર્દીને અવર જવરના પણ પૈસા મળે છે એની છે, જેમાં એટલે કોઈ દર્દીને ત્રણસો રૂપિયાનું ઓપરેશન પછી ઘરે જવા માટે અથવા તો ડાયાલિસિસ કરાવી હોય તો, અથવા આ કૂતરાની કરડવાની જે સારવાર લીધી હોય એ બાબતમાં પણ આ જ સુવિધા લાગુ પડે છે. આ એક જનરલ સુવિધા છે જે દરેક દર્દીને સરકાર તરફથી આ યોજના હેઠળ મળે છે. વધારેમાં વધારે દર્દીઓ લાભ લઈ શકે એટલે એના માટે આ યોજના છે. આ ત્રણસો રૂપિયા જેવા પૈસા જે છે દરેક દર્દીના બેંક એકાઉન્ટમાં જતા હોય છે સીધે સીધા.